વામે યસ્ય સ્થિતા રાધા શ્રીસ્યસ્યાસ્તિ વક્ષસી વૃંદાવન વિહારમ તમ શ્રીકૃષ્ણમ હૃદિ ચિંતયે. ઈષ્ટદેવ ભગવાન શ્રી swaminarayan આપણી સભામાં બિરાજમાન આપણા સૌના ગુરુસ્થાને એવા અખંડ સૌભાગ્યવંતા લક્ષ્મી સ્વરૂપા ગાદીવાળા શ્રી તથા વહુજી મહારાજ શ્રી તથા આપણા સાધ્વી બેન ઋતુંભરા દેવીજી તથા વાલા વાલા તપસ્વીની સાંખ્યોગી બહેનો તથા ગુરુકુલ પરિવારના અને દેશ દેશથી પધારેલા સત્સંગી બહેનોને ભાવથી જય swaminarayan. બધાય બહેનોને ગાદીવાળા શ્રી જય swaminarayan પાઠવે છે. અમૃત મહોત્સવ પર્વે ગાદીવાળા શ્રી તો બહુ જ રાજી કે મહારાજે જે આજ્ઞા કરી છે, પ્રવર્તનીયા સદવિદ્યા ભુવિ યત સુકૃત મહત. મહારાજ કે સદવિદ્યાની પ્રવૃત્તિ કરાવી એના જેવું મોટું કોઈ પુણ્ય નથી. જે કાર્ય ગુરુકુલ કરી રહ્યું છે, જે શાસ્ત્રી ધર્મજીવનદાસજી મહારાજે જેનો પાયો નાખ્યો, જેને પંચોતેર પંચોતેર વર્ષ થયા, એવા આ ગુરુકુલને આંગણે આ અમૃત પર્વ મહોત્સવ આવ્યો છે. ત્યારે અમૃત એટલે બહેનો જેની ઝંખના બધા જ ને હોય, અમૃત એટલે જેનો ક્યારેય પણ નાશ ન થાય, એવો આ કાયમ જે ટકી રહે એવા સંસ્કાર આપણામાં આવે એના માટે જતન કરી રહ્યા છે. તો એવા જતનને માટે ગાદીવાળા શ્રી તો ખૂબ ખૂબ રાજી છે કે એમાંય વળી એમાં બહેનોનું ગુરુકુલ થાય તો ખૂબ રાજી છે. અને આ થઈ જવા થવા જઈ રહ્યું છે કે પ્રથમ ગુરુકુલ થશે પહેલું ને બહેનોનું, અને એમાં બહેનો બધાએ સંસ્કારથી જ આપણી કિંમત ક્યાંથી થાય? જેમ દૂધની કિંમત છે ને એટલી જ દૂધમાંથી થયેલું દહીં, માખણ, ઘી પણ એ બધું એમાંથી જ થયું, પણ કિંમત બધાયની અલગ અલગ. કેમ કે જેનું જેવું જેવા સંસ્કાર થયા એવી એની કિંમત થાય. એમ આપણે જેવું ઘડતર થાય એવી આપણી આપણી સંસ્કૃતિ જાગૃત થાય. અને વળી આ ગુરુકુલ પરિવાર સાથે તો ગાદીવાળા શ્રીને ખૂબ સ્નેહનો નાતો છે ને અમારે અમારે પાયાની સેવા કરનાર એવા ભાનુબેન ગજેરા સમર્પિતને આમ કહીએ તમારી જેવા જ, જેને ગાદીવાળા શ્રી ગુરુકુલ પરિવારને પચાસ પચાસ સાંખ્યોગી બહેનોની ભેટ આપી છે. હા બહેનો, પચાસ, અને આમ ગણીએ ને તો પંચોતેર, પાર્ષદને ગણી લો તો પંચોતેર બહેનોની ભેટ કહેવાય. તો આ અમૃત પર્વ મહોત્સવે પંચોતેર બહેનો થયા અને સો વર્ષ થશે ને તો મને લાગે સવાસો જેટલા થઈ જશે. પણ તમારામાંથી ઉપર કોઈ આવશે તો કેટલા બહેનોની દીક્ષા લેવાની ઈચ્છા ખરી?
અમૃત પર્વ મહોત્સવે જેને જેને ઈચ્છા હોય તેને સ્ટેજ ઉપર આવી જવું. અને ખાસ બહેનોના સંસ્કારનું જતન થાય અને ગાદીવાળા શ્રીનો આદેશ છે કે બહેનોમાં સંસ્કાર હશે તો પરિવારમાં જરૂર સંસ્કાર આવશે જ. અને પરિવારમાં સંસ્કાર ત્યારે જ આવશે કે આવું ઘડતર થતું હોય ત્યાં સમર્પિત થવાય તો આપણામાં રૂડા ગુણ આવે. અને આ કેટલી આના પાછળ કેટલો સમય અને કેટલી દયા કરુણા રાખી છે ત્યારે આ ધર્મજીવનદાસ શાસ્ત્રીજી મહારાજે આવો પાયો નાખી અને આટલા સંસ્કારનું જતન કરી કેટલા કેટલા તેજસ્વી વિદ્યાર્થીઓ એવા થયા કે જે ડૉક્ટરો થયા, ઘણા દીન દુખિયાને મદદ કરે એવા થયા, ઘણાય ધનવાન શ્રેષ્ઠીઓ થયા જેની ધનલક્ષ્મી સદાય આ ગુરુકુલના પાયામાં વપરાતી રહી એવા મોટા મોટા દાતાશ્રીઓ જેને પર મહારાજ પણ ખૂબ રાજી થતા હશે કે ધનાઢ્ય હોય એને વિષ્ણુ સંબંધી યજ્ઞ કરવા તથા આવા કાર્યો કરાવવા, તો એવા કાર્યો કરીને જેણે પોતાની સદલક્ષ્મીનો વ્યય કર્યો છે એવા સર્વે યજમાન પરિવારના બહેનોને ગાદીવાળા શ્રી રૂડા રૂડા આશીર્વાદ પાઠવે છે. સાંખ્યોગી બહેનો પર પણ ખૂબ ખૂબ રાજી છે. અમારું ને આ સાંખ્યોગી બહેનોનું મંડળ એક છે. અમારા રેખાબેનના ગુરુ ને મારા ગુરુ એક જ છે, સાંખ્યોગી પુરીબેન. અને એવા વાલા વાલા બહેનો ઉપર જ્યારે પણ ગાદીવાળા શ્રી શિબિર કરે, કાંઈ પણ કાર્ય કરે તો અમારે સૌથી પ્રથમ ખડે પગે ઊભે ઊભા રહે એવા ભાનુબેન અને સાંખ્યોગી રેખાબેન, જેની બહુ બહુ મહેનત હોય છે. અને એમાંય જ્યારે સાંસ્કૃતિક પ્રોગ્રામ હોય તો તો આપણે આ નિહાળો પ્રોગ્રામ એવી જ રીતે આમ થોડા સમયમાં તૈયાર થઈ જાય ને આબેહૂબ તૈયારી કરી હોય એવા ગુરુકુલના પરિવારના બહેનો, જેમાં મુખ્ય અમારે વિદેશથી પધારેલા બહેનોએ પણ ખૂબ જતન કરીને આ પંચોતેરમા વર્ષમાં હાજરી આપી છે. અને દેશ દેશથી જે મહિલા ભક્તો આવ્યા છે અને એમને જે આ સેવા અને આ અમૃત મહોત્સવ પર્વે પાંચ વાત પણ જો અમૃત જેવી યાદ રાખીને જશે ને તો જીવન ધન્ય ધન્ય થઈ જશે. અને ગાદીવાળા શ્રી તમને ખૂબ ભાવથી જય swaminarayan કહે છે. જય swaminarayan.